ગુજરાત સરકારશ્રી દ્વારા વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માટે દાહોદ કલેક્ટર સાહેબ અને D P O સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદ જિલ્લાના તમામ તાલુકાના ખેલ સહાયકો દ્વારા કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતીની માંગ સાથે દાહોદ જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબ અને D P O સાહેબ શ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે હાલમાં ગુજરાત રાજ્યમાં હંગામી ભરતી કેમ્પ કરીને ખેલ સહાયકોની અગિયાર માસના કરાર પૂર્ણ થતાં છૂટા કરવામાં આવ્યા અને તેમના અગિયાર માસના કામગીરી તેમજ અન્ય અનુભવોથી તેમનું ભવિષ્ય કરાર આધારિત કામ કરવામાં ધૂંધલું જણાતા ખેલ સહાયકો દ્વારા ગાંધીનગર ખાતે ત્રેવીસ દિવસથી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર બેઠા છે. ત્યારે ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી પ્રાથમિક શાળામાં કાયમી શારીરિક શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવી નથી, માટે કાયમી ભરતીની માંગ સાથે વ્યાયામ શિક્ષકોની ભરતી કાયમી ધોરણે કરવામાં આવે તેના અનુસંધાને આવેદનપત્ર આપીને દાહોદ કલેક્ટર સાહેબ અને D P O સાહેબને રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર દિલીપકુમાર મકવાણા, સંજેલી.